જ્ઞાન સાધના અને NMMS માં આવી આકૃતિ હોય છે અને પૂછ્યો છે આમાં કેટલા ત્રિકોણ છે. તો આવી આકૃતિમાં આપણે ત્રિકોણની ગણતરી કરીએ તો અહીંયા 1, 2, 3, 4, આ બાજુનો પાંચમો ભાગ, આ બાજુનો છઠ્ઠો ત્રિકોણ, આ ઉપરનો સાતમો ત્રિકોણ અને આ બાજુનો આઠમો ત્રિકોણ. આમ ટોટલ અહીંયા 8 ત્રિકોણ થાય છે. પરંતુ પરીક્ષાની અંદર આપણી પાસે ખૂબ જ સમય ઓછો હોય છે, તો એની માટે આપણે શું કરીએ છીએ? શોર્ટ ટ્રિક્સનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણે શોર્ટ ટ્રિક્સ જોઈશું. અહીં સીધા જે ત્રિકોણ છે આ રીતે એને આપણે ગણી લઈશું, 1, 2, 3 અને 4. આ 4 ત્રિકોણ થયા, તેનો આપણે શેની સાથે ગુણાકાર કરીશું? 2 સાથે. કેટલો જવાબ આવે? 8. આમ આ આકૃતિની અંદર ટોટલ 8 ત્રિકોણ આપણે સરળતાથી શોધી શકીએ છીએ. હવે આપણે આકૃતિ જોઈએ, નામ આપી દઈશું 1, 2, 3, 4, આ બાજુમાં 5, 6, 7 અને 8. આગળ આપણે કર્યું તે પ્રમાણે અહીંયા આના કેટલા મળે છે કે 4 ખાના છે, એટલે 4 દુ 8. અહીંયા આપણે 1, 2, 3, 4 છે, 4 ખાના છે એટલે કે 4 દુ ને 8. હવે આપણે અહીંયા જુઓ કે બે આકૃતિ આ રીતે જોઈન થાય છે ત્યારે આ એક ત્રિકોણ અને આ બીજો ત્રિકોણ, આ બે ત્રિકોણ આપણને વધારે મળે છે. એટલે આપણે અહીંયા ત્રિકોણની સંખ્યા થશે 8 વત્તા 8, જે આપણે આગળની રીત પ્રમાણે કર્યું તે પ્રમાણે, અને આ બે વધારાના ત્રિકોણ આપણે એડ કરીશું એટલે 8 ને 8 16 અને 1 17 ને 1 18. આમ આકૃતિની અંદર ટોટલ 18 ત્રિકોણ મળે છે.